જામનગરના ધરારનગરમાં આવેલા આવાસમાં રહેતા યુવકની બે શખ્સોએ હત્યા નિપજાવી. જામનગર શહેરમાં આવેલ ધરારનગર વિસ્તારમાં આવેલા વીર સાવરકર આવાસમાં 8 માળના બિલ્ડિંગમાં ચોથા માળે રહેતા એક યુવક પર મોડી રાત્રે છડી વડે હુમલો કરી હત્યા નિપજાવી હતી. આ હત્યા પાછળ મૃતક યુવકની પત્નીના અનૈતિક સંબંધો કારણભૂત હોવાનું સામે આવ્યું. મૃતકની પત્ની સાથે આડા સંબંધો ધરાવનાર શખ્સ સહિત બે શખ્સોએ છરી વડે હુમલો કરી હત્યા નિપજાવી હોવાનું પોલીસમાં જાહેર થયું. જ્યારે મૃતકની પત્નીની પણ આ બનાવમાં શંકાસ્પદ ભૂમિકા હોવાથી પોલીસ તે દિશામાં પણ તપાસ કરી રહી છે.
જામનગરના City B Division police station વિસ્તારના વીર સાવરકર ભવન આવાસમાં ગઈકાલે રાત્રે એક મર્ડરનો બનાવ બનેલો હતો. બનાવની વિગત એવી છે કે જે મરણ જનાર છે ઇકબાલ કુરેશી, એ પોતે ટ્રક ડ્રાઇવિંગનું ધંધો કરે છે અને તે જ્યારે ઘરે આવેલ હોય ત્યારે તેમના પત્ની કરિશ્માબેન પણ ત્યાં ઘરે આવેલા એમના ઘરે, અને બે જે શકમંદ આરોપીઓ છે, એકનું નામ છે ઇમ્તિયાઝ ચોખિયા અને કિશન, આ બંને એમને ત્યાં ઘરે આવેલા અને એમના ઘરમાં પ્રવેશ કરી અને છરીના ઘા મારી અને જે મરણ જનાર છે એમનું શરીરના પેટના ભાગે અને ડાબી બાજુના પડખાના ભાગે છરીના 5 જેટલા ઘા મારી અને એનું મરણ ગયેલ છે. આ બાબતે આગળની તપાસ માટે સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી 302 મુજબની ફરિયાદ દાખલ થઈ છે અને હાલ જે બંને શકમંદો છે તેની અટક કરવા માટેની પ્રોસિજર ચાલુ છે. પ્રાથમિક તપાસ એવી જણાઈ આવે છે કે કદાચ જે મરણ જનારના પત્ની છે કરિશ્માબેન, એમના અને જે શકમંદ છે ઇમ્તિયાઝભાઈના એક્સ્ટ્રા મેરિટલ અફેર્સના કારણે આ બનાવ બનેલ હોઈ.